ના, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
અમાર પૂજા માસી પૂછડું બગડ.
જો અમારો ગુડ્ડુ છે, અમારો નનકડો પ્યારો પ્યારો અહીંયા પ્રયાગરાજમાં. અને
પાર્વતી.
જય મહાકાળી માં, જય શ્રી મહાકાલ. તો સવાર સવારના ગુડ મોર્નિંગ અને બધાને જય મહાકાળી માં. આવો બધા મારા નવા વ્લોગમાં તમારું welcome, સ્વાગત છે. અને તમે બધા કેમ છો? બધા મજામાં જ હશો. તો આ છે, અમે અત્યારે કુંભ મેળામાં ઊભા છીએ. સાધુ સંતોનો વાસ છે, ત્યાં અમે ઊભા છીએ અને અમે જઈએ છીએ હવે ગંગા સ્નાન કરવા માટે. આ નવા વ્લોગમાં બન્યા રહેજો. આપણે આખા કુંભ મેળાના દર્શન કરવાના છે, તો બન્યા રહેજો મારા કન્ટિન્યુ વ્લોગમાં. હાલો, તો હાલો હવે ગંગા સ્નાન કરવા માટે જાય છે બધા. જો અમે બધા જાય છે. और छोटू कहाँ गया अपना? छोटू कहाँ गया? छोटू इधर आओ, छोटू इधर आ बेटा, चल चल फोटो खींचते हैं।
એ દીદી, હા.
हाय कर दे, हाय कर दे, हाय हाय कर दे।
હાય. બાબા.
જય બાબા. જો અમારો ગુડ્ડુ છે, અમારો નનકડો પ્યારો પ્યારો અહીંયા પ્રયાગરાજમાં અને કાશી થી છે આ, અને અમારી સાથે છે 2 દિવસ થા, એટલે અમને અમારે એમને પણ વ્લોગમાં લેવા નહીં. ફોટો ખીચવાની બેટા, ફોટો ખીચવાની ના. આ દેખો ફોટો ખીચ રહે, ઇધર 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 દેખો ફોટો. આમ જો આ બધું કુંભ મેળામાં તમારું સ્વાગત છે, પધારો બધા કુંભ મેળામાં. અમે જાય છે હાલતા હાલતા સંગમે દર્શન આપણે સ્નાન કરવા અને ગંગા માના દર્શન કરવા, માં ગંગાના દર્શન જાય છે. હા,
આપણે 5 દિવસ માટે આવ્યા પણ
હેલિકોપ્ટર થી દર્શન કરે છે હો બધા. જો કુંભના મેળાના દર્શન કરવા માટે લગભગ હું એમ કહું દેશ વિદેશથી પણ માણસો આવ્યા છે. હા, ભૂરિયા લોકો પણ આવ્યા છે, માર જેવા ભૂરિયા. અમે પહોંચી ગયા છીએ. આ ડમરુ દ્વાર કહેવાય. આ ડમરુ દ્વારે અમે પહોંચી ગયા છીએ.
જો અહીંયા અખાડા જો બધા, આ બધા દર્શન કરજો હો. આ છે ડમરુ દ્વાર. ડમરુ દ્વાર પહોંચી ગયા છીએ અને હજી હાલવાનું ઘણું બધું છે. આ જો આ છે આપણે આ ગંગા નદી, સ્નાન કરજો, સંગમ કહેવાય આને. આ સંગમમાં સ્નાન કરવાથી બધા જિંદગીના પાપ દૂર થાય છે. અને આ બધા જો ફૂલ ફૂલ ભરેલા છે. અને હું છું અત્યારે વીઆઈપી લાઈનમાં, અમાર પૂજાબેન આગળ આગળ જાય છે. હા લગો ये हमारे साथ में कहाँ से आप?
हेलो, काशी से, काशी मणिकर्णिका घाट से हम लोग।
काशी से है। और ये देखो हमारे साथ में, हाँ मणिकर्णिका घाट। ओ मैं भी जाऊंगी ना, आप सब हमारे साथ में है तो।
हाँ, मणिकर्णिका घाट, आप हमारे साथ चलिएगा।
हाँ देखो हमारे लिए देखो ये वीआईपी लाइन खुला है, इधर किसी की एंट्री नहीं है, हम लोग आ सकते हैं और कोई नहीं आ सकता है।
नमः पार्वती पते।
हाँ पति हर हर महादेव। જો આ ગંગાના આપણે જે ઓલા પુલ બન્યા છે ગંગા નદીમાં, આ માતાજી છે આપણી ગંગા મૈયા.
किनारे से।
તો જો મિત્રો આ છે ગંગા કિનારો, આપણે ગંગાના દર્શન કરીએ. આ છે ગંગા કિનારો, અહીંયા નાવાનું સ્નાન કરવા માટેનો છે, સ્નાન ઘાટ છે. અને આ જે વીઆઈપી લાઈન છે અહીંયા કોઈ નાવા નથી દેતા, પણ હું એક આન પર આટા મારું છું. આ ગંગા કિનારો છે. આ છે Mahakumbh મેળો, જોઈ લેજો બધાય, દર્શન કરી લેજો. ઓકે ચલો, જો આ ચણા મસાલા વાળા છે, ચણા મસાલા ખાઈ લ્યો. લ્યો તમે તો ચણા મસાલા ખાઈ લ્યો, હું ના ખાવ તો કઈ નહીં. ચણા મસાલા ખાશો ને?
હાજી, લે આવે દીકરા. હાલો બધા ચણા મસાલા ખાવા માટે, અહીંના ફેમસ ચણા મસાલા છે.
દેખાશે ને?
હા,
હા જો અહીંયા ફેમસ છે આવડા ભાઈ.
મને આપણી વાટે ઊભી બહુ જલ્દી ભૈયા, જલ્દી.
હા જો અમારે પૂજા મેડમ અહીંયા અમારે પૂજા કરે છે, પૂજા નામ છે ને પૂજા કરે છે. જો આ ગંગા નદી છે, નાલી જો આ ગંગા નદી છે. હવે જઈશ હું નાવા. જય જય ગંગા મૈયા, ત્રિવેણી સંગમમાં અમે નાહીએ છીએ. હા શું મારા મા બાપના આશીર્વાદથી હું અહીંયા કુંભ મેળામાં આવ્યા, એમના માટે ડૂબકી લગાવું છું મારા કુંભ મેળામાં.
અને આ જે કાંઈ મારા વ્લોગ જોવે છે એને કીધું છે કે દર્શન કરાવજો, આ એમના માટે. અને આ મારા બેન બનાવી અને એના પરિવાર માટે અને મારા કુટુંબ માટે ખાસ કરી. અને અહીંયા કુંભમાં અહીંયા અમે આવ્યા છીએ ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે, તો આ બધાય માટે હું ડૂબકી મારું છું. એમના જે કાંઈ પુણ્ય છે એ બધાય મારા જે વિડીયો જોવે છે એમને, મારા ઘર પરિવારને, મારા મા બાપને, ભાઈઓ બહેનોને અને મારા બેન બનાવીને. Oh my God. तीनों माता के लिए मैं दीपक जला के ये नाव बहती रहेगी, जैसे गंगा का पानी बहता रहेगा ऐसे ही सुख शांति बहती रहेगी हमारे परिवार में। હર હર ગંગે. આ ગંગા માને આપણે દૂધની ધાર કરીએ છીએ તાકે મારો વિડીયો, મારા પરિવાર, મારા મા બાપના આશીર્વાદથી હું અહીંયા કુંભ મેળામાં છું, એમના ઉપર સુખ શાંતિ બની રહે, આપણા પરિવારમાં પણ સુખ શાંતિ બની રહે એમના માટે. લો ભાઈ, બસ હો ગયા, હો ગયા. પાણી એટલું ઠંડુ છે કે અહીંયા આવ્યા છે તો પાણી ઠંડુ કેટલું છે એ જોવાનું નથી, નાવાનું છે. કદાચ કાલે ભલે મરી જાય ને અહીંયા અહીંયા મરી જાય તો કુરબાન છે. આ ત્રિવેણી સંગમમાં મરી જાય તો કુરબાન છે, એટલું પાણી ઠંડુ છે. બોલો હર હર ગંગે.
ના લિયા. અલ્યા નાવાનું નથી.
મહાકાલ.
જય શ્રી મહાકાલ.
હેલો ગુજરાતી, કેમ છો?
હેલો ગુજરાતી, કેમ છો?
મજામાં છો?
મજામાં.
અને કુંભ મેળામાં શ્રી પંચદશ નામ જૂના અખાડામાં ફુલહાર અને શાલ ઓઢાડીને મારું સન્માન કરવામાં આવ્યું અને અમે રોકાણા ત્યાં અમને ખૂબ સારો આવકારો મળ્યો છે અને ખૂબ સારી રીતે અમને સાચવ્યા. Thank you Shri Panchdash નામ જૂના અખાડા. જય મહાકાલ. હેલો મિત્રો, તો અમે હવે કુંભ મેળો કરી લીધો છે, સ્નાન કરી લીધું છે અને હવે અમે નીકળ્યા છીએ. અને પાછો આપણે જે કઈ દ્વારકાનો આપણને અહેસાસ થતો એવો દ્વારકાનો જેવો પુલ છે એવો જ આપણે અહીંયા આપણા કાળિયા ઠાકરનો જે પુલ છે એવો જ પુલ છે અહીંયા. જુઓ, હા, આ પુલનો નજારો છે. ગંગા નદી છે ભાઈ, ત્રિવેણી સંગમ છે.
આમાં આપણે નાયા.
હા, આમાં આપણા પાપ બધાના ધોવાઈ જાય ત્રિવેણી સંગમ. તો તમે જોઈ શકો અહીંયા આપણે કુંભ મેળામાં જે આગ લાગી છે અને અમે અત્યારે પુલ માથેથી નીકળ્યા છીએ ને આગ લાગી છે ભયંકર. માતાજી પાસે પ્રાર્થના કરીએ કે કોઈને જાનહાનિ ન થાય. મહાકાલ પાસે પ્રાર્થના કરીએ બધાય કે કોઈને જાનહાનિ ન થાય. તો બાય બાય Mahakumbh મેળાને બાય બાય કરશું અને જઈએ છીએ ગુજરાતમાં. બન્યા રહેજો મારા વ્લોગમાં, તમને બધું જોવા મળશે. કુંભનો મેળો છે એ બધું જોજો. અમે બીજા પણ વ્લોગ હજી બનાવશું. અમે અહીંયાથી જઈએ છીએ, ટાઈમને એડજસ્ટ કરીને અમે કદાચ ઉજ્જૈન જશું. ઉજ્જૈન જવાય તો મહાકાલના દર્શન પણ હું કરાવીશ.
છે ને દ્વારકાનો પુલ હોય એવો જ. કે મારો ઠાકર નાનો ને નખરાળો, એ મારો ઠાકર નાનો ને નિંદરાળો, જાજી જોખમ વાળા માણારા.
તો ભાઈ, અમારી ગાડી હાઈજેક થઈ ગઈ છે. હવે અમને નથી ખબર હવે અમારી અહીંથી નીકળવા દેશે કે નહીં નીકળવા દે.
અરે ભાગ,
અરે એવું કર.
ભાગ છે.
એ
ના, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
ઓનલાઈન ભાગી જાય. હાલો લે,
આ જો.
તમે વિડીયો ઉતારજો. ના ના, કે પછી ચીક્કી પૂરી થઈ જાય પછી કામ નહીં. હું વિડીયો
સારું જ છે.
લે બેટા. ये हमारे हनुमान जी महाराज है और हमारे हाथ से खा रहे हैं, हमको अच्छा लग रहा है।
આ મારા ભાઈ બનાવ્યો. જો, આ મને પૂછવા આવ્યો છે.
बेटा आजा, હાલ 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 લે.
એ ઓલો તો બેઠો કેવો હારી છે.
હાય.
આને ફોટો પાડો જલ્દી, વિડીયો કરો.
આ જો, આવી લઈ લઈ તો
ના ના, અંદર કડી જાય.
આવી.
અમારી ગાડી હાઈજેક કરી દીધી ભાઈ.
हाय हनुमान जी महाराज, आप हमें आशीर्वाद दीजिए।
ખાલી બે પગ.